Hello friends, cooking with Sima's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મખાનાની રેસીપી, જે એકદમ હેલ્ધી છે. મોટાને પણ એટલી ભાવશે અને નાના બાળકોને પણ એટલી ભાવશે. તો આપણે રેસીપીને ચાલુ કરીએ. જેના માટે મેં એક નાનો વાટકો મખાના લઈ લીધા છે અને મેં એને શેકવા માટે ગેસ ઉપર રાખી દીધા છે. તો આપ જોઈ શકો છો કે મખાનાને આપણે એકદમ ક્રન્ચી કરવાના છે, એટલે હજી આપણે તેને થોડી વાર માટે શેકાવા દેશું, જેથી એકદમ કડકડા અંદરથી થઈ જાય આપણા મખાના. અને હવે આપ જોઈ શકો છો કે આપણું મખાનું એકદમ સરસ હજી થોડી વાર માટે શેકાણું નથી, તો હજી આપણે તેને થોડી વાર માટે શેકાવા દેશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નવા વીડિયો જોવા માટે બેલ આઇકોન પર ક્લિક કરો. અને મખાના હવે આપણા એકદમ સરસ ક્રન્ચી થઈ ગયા છે. જો તમારે ઘીમાં શેકવાય તો ઘીમાં પણ શેકી શકો. આના માટે મેં એક ચમચી તલ, એક ચમચી વરિયાળી અને નાની અડધી ચમચી મેં સૂંઠ લીધી છે અને ત્રણ ચમચી જેટલો ગોળ લીધો છે. જે પ્રમાણે તમારા મખાના હોય એ પ્રમાણે લેવાનો. ગેસને આપણે ચાલુ કરીશું અને ગોળમાં મેં અડધી ચમચી ઘી પહેલાંથી નાખી જ દીધું છે. તમે ઘી અથવા તેલ પણ વાપરી શકો છો. અને આપણે ચપટી જેટલો તેમાં ખારો નાખીશું છેલ્લે. અને હવે આપણે ગોળને હલાવશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે ગોળને હલાવશું. મખાનાની નવી રેસીપીથી પગના દુખાવામાં, કમરના દુખાવામાં ખૂબ જ રાહત થાય છે. અને આ રીતથી તમે પણ બનાવજો. બાળકોને એઝ તમે ચોકલેટ તરીકે પણ નાના બાળકોને આપી શકો છો અને સ્વાદમાં તો ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો એકવાર ચોક્કસ અને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને હેલ્ધી, નાના બાળકો અને મોટા માટે પણ ખૂબ જ હેલ્ધી એવી આ રેસીપી છે મખાનાની. અને આપણે હવે ગોળને હલાવશું અને એકદમ સરસ હમણાં આપણે જોશું એ પ્રમાણે આપણે ગોળનો પાયો લેશું. તો હવે આપ જોઈ શકો છો કે આપણા ગોળમાં એકદમ ઉપર ફીણા આવવા મળ્યા છે, ગોળમાં ફૂલવા લાગે છે ગોળ. અને હવે આ સ્ટેજ ઉપર આપણે તેમાં નાખીશું જે આપણો ચપટી આપણે ખારો લીધો છે તે નાખીશું આમાં ગોળમાં. અને ફરી આપણે અડધા મિનિટથી પણ ઓછું હલાવશું અને જેથી ખારો આપણો છે એ એકદમ સરસ મિક્સ થઈ જાય. અને હવે આપણે જે મખાના શેકેલા લીધા હતા આપણે તે નાખી દઈશું ગોળમાં અને ઉપરથી આપણે તલ, વરિયાળી અને સૂંઠ પણ નાખી દઈશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું ગોળમાં, જેથી એકદમ સરસ મખાનાને ગોળનું એક પડનું લેયર થઈ જાય. તો હવે એકદમ સરસ રીતે હલાવાઈ ગયા છે આપણા મખાના ગોળમાં. તો એને આપણે એક ડીશમાં હવે કાઢી લેશું અને ગરમ ગરમ મખાના હોય તો આપણે ચમચીની મદદથી એને અલગ અલગ નોખા નોખા કરવાની ટ્રાય કરશું. ઠરે તો પછી તમે આંગળીની હાથની મદદથી પણ તમે તેને નોખા કરી શકો છો અને આમ પણ તે ઠરી જશે એટલે એકદમ ક્રન્ચી ટેસ્ટ આવી જશે, એટલે હાથેથી પણ અલગ થઈ જશે. તો આપ જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ હેલ્ધી, યમી અને ટેસ્ટી એવી મખાનાની રેસીપી બનીને તૈયાર થઈ જાય છે. તમે નાના બાળકોને પણ એઝ અ ન્યૂ ડિફરન્ટ કંઈક ચોકલેટ તરીકે પણ તેને આપી શકો છો. બાળકોને પણ ખૂબ ભાવશે અને મોટા માટે તો ખૂબ હેલ્ધી જ છે, કેડના પગના દુખાવા માટે. તો આપ જોઈ શકો છો ને કે બન્યા છે ને એકદમ સરસ અને ટેસ્ટી મખાનાની રેસીપી. આ રીતથી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપ જોઈ જ શકો છો કે એકદમ બન્યા છે ને ક્રન્ચી, અવાજથી જ તમને ખબર પડી જશે કે એકદમ યમી અને હેલ્ધી આપણા મખાના બનીને રેડી થઈ ગયા છે. તો એને આપણે સર્વિંગ ડીશમાં સર્વ.